ફાયતરા ફાયતરા હાલો ડાંગા બગડ દોય ના ના ફાયતરા અમાર દીપુતા ફાયતરા અમાર શેસ અમાર શેસ આયો તું ફાયતરા ઓને મર કસ આયો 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 સદનયા હા બાય ડાંડી નીચે સદનડી બેહરું જો ડાલ ભરત ફાયતરા ડાલ ભરત কি <laughs> না

Kita ya, mancing, બોર મળે મળે દેછા આને ઠીક છે કેઓ આ બેરો પરિવેદી કરના ભી આ બેર તુમને ભાઈ છે કે મને ઉતો છે નિશાર કરી દે તાર ના ના બોધી તો ના ના આ ઠીક છે સાહેબ આ કીયા દે છે બટાલ જ લઈ જાસ લાગે ના દે દે બે બટાલ ભર તુ છે ના અમે કોતો લાગુ તુ ભાઈ બટાલ ભર તુ છે ના આમ ના યાદ બરા દામ દે દે નામ લઈ દે અચ્છા ઠીક દામ દે દે તો નામ તો બોધી તો આમ બોધી ના લાવ દામ દામ દે એને એને દે બો ઓય ઇ તી તસી એને આમ બે બોને આમ દામ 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 આહીલા તારે વસ્તલે જતો કરા મસરા ગોદ દુબુનીયા જાવ એના નામ ના વરસાદ ખતીરથી